રાજકોટની જ કરીએ. રાજકોટના હીરાસરના ગ્રીનફિલ્ડ એરપોર્ટ પર નવું ટર્મિનલ તૈયાર કરવામાં આવ્યું છે. 22,000 ચોરસ મીટરમાં નવું ટર્મિનલ તૈયાર કરાયું છે અને 4 એટીસી ટાવર ઊભા કરવામાં આવ્યા છે. સાથે જ એરોબ્રિજ મૂકવામાં આવ્યા, જેથી સીધા ફ્લાઇટમાં પ્રવેશ કરી શકે. એક સાથે 14 વિમાન પાર્ક થાય તેવી સુવિધા છે. 2 ટેક્સીવે, 7 બોર્ડિંગ ગેટવે, 2 કસ્ટમર કાઉન્ટર અને 8 ઇમિગ્રેશન કાઉન્ટર તૈયાર થયા છે. અને આ બધા વચ્ચે એક વાત એ છે કે શું હવે સૌરાષ્ટ્રવાસીઓને ઇન્ટરનેશનલ ફ્લાઇટ મળશે ખરા? તો વધુ માહિતી માટે સંવાદદાતા લકીરાજ જોડાયેલા છે. લકી, આ જે રીતે નવીનીકરણ સામે આવ્યું છે, પરંતુ એક પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યો છે ઇન્ટરનેશનલ ફ્લાઇટને લઈને, વિગતો શું તેને લઈને?
જે આપને જણાવી દઉં કે હીરાસર એરપોર્ટનું જયારે લોકાર્પણ કરવામાં આવ્યું ત્યારે એ જે કહી શકાય કે જે મોટી મોટી વાતો છે તે તંત્ર દ્વારા કરવામાં આવી હતી કે આ જે હીરાસર એરપોર્ટને ઇન્ટરનેશનલ એરપોર્ટ બનાવવામાં આવ્યું છે ને તેમાં ઇન્ટરનેશનલ ફ્લાઇટો છે તે ઉડાન ભરશે, પરંતુ હજુ સુધી તેવું થયું નથી. પરંતુ જે 22,000 ચોરસ મીટરનું હવે નવું ટર્મિનલ છે તેમના દ્વારા તૈયાર કરી દેવામાં આવ્યું છે. 4 જેટલા એટીસી ટાવર, એરોબ્રિજ મૂકવામાં આવ્યા છે, જેથી સીધા ફ્લાઇટમાં પ્રવેશી શકે લોકો. એક સાથે 14 જેટલા વિમાન પાર્ક થાય તે પ્રકારની સુવિધા છે તે હીરાસર એરપોર્ટમાં કરી નાખવામાં આવી છે. તો 2 ટેક્સીવે, 7 બોર્ડિંગ ગેટ, 2 કસ્ટમર કાઉન્ટર અને 8 ઇમિગ્રેશન કાઉન્ટર તૈયાર કરવામાં આવ્યા છે. પરંતુ હજુ સુધી ઇન્ટરનેશનલ ફ્લાઇટની કોઈ પણ પ્રકારની વાત છે તે થઈ નથી અને કોઈ પણ પ્રકારની તેવી વિગતો નથી મળી રહી કે હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ખરેખર ઇન્ટરનેશનલ ફ્લાઇટો ઉડશે. જી.
આભાર લકી આપનો માહિતી માટે.